હું કહો.
હું આવું કરો?
આ તો સાર વાટવા આવ્યો તો પેલી ભેંસ દુવા દે ને તે.
હા, તો તમે કના બલ્લ?
ચમખના બદલે લે.
શેતર મારું હે ને તમે મારા ખેતરમાં તો આવી ગયા વાઢવા.
શીતર તો હકર્યું તમારું યાર, તો આપણે બે તો ભાઈબંધ ખરા જ યાર.
આવી રીતના ના પહેરી જવાય હોય કણા. તમને કીધું નતું પેલા કેમ બેસજો મુકેશજી જ્યાં આહીન.
ચોકન શું લેવા?
એટલે આ પેલી શું કહેવાય સુખડી, આપણી ભાષામાં માતર માતર નહીં બનાવવાની.
હા,
આ ગોળ લેવા જ મને મેલ્યો તો કે તમને ફોન કર્યો હન.
જો ફોન તો આવ્યો જ નહીં મારા જોડે.
એટલે આ તમે એના આવી રીતના મારા ખેતરમાં ના બેસી જાવ. લ્યો હડો. એ તમારી ભેંસ ના દોવા દે તો તમારે જોવાનું, તમારી ડોશી બોલે તમારે જોવાનું, મારે શું જોવાનું? પૂછીને બેહો.
પૂછીને તો શું બેહવાનું તો અમારે.
અહીં મેલ દો હેડો. પછી તો તમે તાર વાઢીને હવે પછી હોય હમણાં ઘેર જજો, આ ખાઈ બઈ શાંતિથી.
આ તો ભાઈ લઈ જ રહ્યા તો દાંતેડું તો પાછું લેતો હોય એમ.
હા તો બરોબર. આવું કરો.
ચમ હું કરો એટલે પેલી આપણે સુખડી બનાવવાની નહીં, એના માટે લોટ ચાડવું યાર.
હા, એટલે પણ આ ગયણીથી તો ન ચાડવાનું હોય, એના માટે ચાયણી જુઓ.
ચમ ચમ કઈ ના ચડાય?
તમારે તો બુદ્ધિ જ નહીં. આ હવે કમ્પ્લીટ કરો, એનાથી સડાતો છે. આવે ને લોટ.
આ ઢગલી થી તો ચાલે આવડી મોટી યાર.
હા, જો ચડી જો ટેકરા ઉપર નહીં કૂદકો મારો.
લે જવા દો, તમે ચાયણીથી સાળો અને હટજો. આપણે એટલે કે પેલો મેલ દઈએ તેલ
પેલી ચાયણી પડી એ લાઈન ચાડી અને પોકડાવો, અને અમે પેલું જીન દેતવા ને બેતવા કમ્પ્લીટ કરીને રાખીએ.
જે ગરમ કરવા મેલ દઈએ, હટજો.
સારું જોડો,
અમે ચાયણીથી ચાળો એ પડી.
હા જાજો જોડો.
એટલે તમે મેલો દાંતેડું.
ના લે ડોશી બોલો.
આ કમ્પ્લીટ લોટ ચડાય મારો છે ભાઈ, ખોચા જ કાઢવા હોય, બીજું કોઈ ધંધા જ નહીં હોય એના.
બુધાલાલ, આ જી ગરમ થઈ ગયું હવે તો યાર.
હા થઈ ગયું તો ભાઈ રાયડો બાયડો નાખો થોડો, જુઓ આમ વઘાર કરો ફટાફટ.
એટલે વંકાર નહીં કરવાનો, આ તો નહીં કોઈ શાક બનાવવાનું. એ તમે ભાજી રહ્યા કે ના ભાજી રહ્યા?
તા શું કરો? આ ભાજી રહ્યો ને,
તો લાવો તમે કાઢો હેડો, અમો કાઢો. આ તો ગરમ થઈ ગયું.
બસ ત્યાં ગરમ થયું એટલે થયું. મારું બધું ચોટી ગયું હારું.
લાવો અમો તો લાવો હેડો, લઈ લેજો. ગરમ નાખી દઈએ કે જો કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે.
કમ્પ્લેટ બનાવો, પોસી પોસી બનાવજો એટલે આમ આમ ઓગળે સારતા રહી જઈએ.
ઓછી બનાવવા માટે દૂધ જુઓ.
તો પછી એવું ના હોય તો પછી જે વધારે એટલે પછી શું ચિંતા છે? ઓછું પડતું જ કહેજો, લેતા આવું ઘેરથી.
ના ના, જી તો કમ્પ્લીટ લાયા તમે.
તો બસ તાર.
તો એટલી તમે જી લાયા, તમને ખબર હતી ને કોઈ મને કીધું નહીં, ફોન નહીં કર્યો ને.
એ તો બકા તો કઈ કહેવાનું હોય, પણ આ તો શું હતું ખબર?
હમ
મને ખબર હતી મુકેશજીનો ફોને આવ્યો તો, પણ હવે ફોને આવ્યો, ઘેરથી બરણી લઈને હેડ્યો, ફૂલ આયા.
હમ
હા તો લોટ જ. ઘેરથી બરણી લઈને હેડ્યો, પછી ડોશીએ દાંતડું પકડી ગયું તો પેલા સાની પોટલી કરતા હો અને પછી બનાવવા જો.
હમ એટલે હા, એટલે ભાઈ કે મારા શેતરના જોડે આયા હતા કે વાયથી પોટલી કરી લઉં. હા,
ફટાફટ કરીને કહું જાઉં રહેતો જઉં.
તાર કોણ સારું વાટતું જ લે.
અરે તમને કઈ નતા ગયા? જી આલી
એ તો આ લીધું, વાત તમારી સાચી છે,
તાણ શું કઈ ગયા તમારા જોડે?
પણ સારનું ત્યારે મને નતા બોલ્યા.
તાણ શું કીધું તું?
મને તો કે હું આવું
સાર વાળતા હતા મારા શેતરના શેઠ.
ના હોય.
હવે લ્યા બંધ કરો કે લ્યા તમે.
આ લોટ પડ્યો બરો ચાળી લાયો.
હા, વાંધો નહીં.
હવે હું જઉં તાર.
હા
ના રમતું હા, અચ્છા પીળું પીળું થઈ ગયું લે.
હા, એટલે ગોળ તો તાણ પીળો જ હોય કે ગોળ નાખ્યો તાણ શું થાય?
હોવે લે ને
તાણ
થોડો આવ્યો હવે, થોડો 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 થોડો
હા, એનો પાક કમ્પ્લીટ થઈ ગયો એમ.
થઈ ગયો.
તાણ
હવે પેલા ગોળના ગઠ્ઠા તો નહીં ને?
ના ના, કમ્પ્લીટ ભાઈ નાખ્યા. જુઓ તમે વળશી જ નહીં લાવ્યો ને પા.
તું આમ માનસી નહીં લાવ્યો લાગતો.
પેલી પડી જો લેતા આવો પેલા જોડે.
લે ને
દોડો જલ્દી જલ્દી લાવો,
લો તાહડો.
પકડીને ઉતારો હેડો. હવે પેલો લોટ નાખીને કમ્પ્લીટ કરી દઈએ.
આ તો પેલું કાપુ પડી લાવજો થોડું.
એવું કરવું પાહું એ તો નહીં સારું
આ લુંખી દઉં એટલે આ લુંખું છે નહીં.
યાર. તમે જો જલ્દી કરો હેડો ને પાહો પછી સુખડી તમારી કડક થઈ જા, પછી કહેતા નહીં કે આમ ના આવડી તમને.
ના ના કમ્પ્લીટ જ છે.
હાલો ઉતારો, મેલો આટલા.
લો તાણ
બસ
આમ ફેરતી રાખો ને, હલાવતા રહેજો બા. કમ્પ્લીટ ને?
તમે જુઓ, તમને બહુ ખબર પડે આમાં.
Complete complete.
આવું કરવાનું
આ ઉપર મેળ દઈએ ઘડી વાર. હા હલાવી દો રાગે રાગે. એટલે પકડવું પડશે.
જબર બનાવ્યો ડોહા.
એવું તમારે આવડતી હતી?
હા, મને તો આવડતું હતું ને.
અલ્યા તો કહેવાય ના યાર, તમારા હાથની ખોત,
ના યાર, બોલાય ના વચ્ચે વચ્ચે બોલાય ના, નકપા હમણાં
પણ તમારા હાથની ના ખોત આમ સુપર તમે બનાવો તો.
સુપર જ બનાવે કે તમે ત્યાં ચો જેવું તેવું બનાવો હતા.
વાત સાચી, પણ આ તો વળી તમને ચાન્સ આલો જ કે
ના ના ભાઈ, ચાન્સમાં તો આપણે એવું નહીં યાર. આપણે તો તમે બનાવો હું બનાવું એક જ છે કે તાન.
એ વાત તો સાચી કે હોય, આપણે તો ખાઈ લઈએ, ચો ખોમીઓ કાઢીએ.
હા
હા ઓલ્યા, આ તો રમતુજી ને બુધાલાલ બે જણા જ્યાં હી માતર બનાવવા. ઓ આપણને તો યાર ભાવ ઓ હુખડી લ્યા, પણ આપણો હોય તો ગોમડામાં તો માતર કઈ યાર, આપણને તો જબર ભાવ માતર મારી ઉઠ્યો. ઓ નેનો તો ને તાણ બહુ ખાધી લ્યા. હા, આ શિખર બનાવવા ગયા પણ હજુ સુધી આયા નહીં. શિખર ચલો ટાઈમ યાર. માતર આ કીધું ખાઈ લો કે યાર, ભૂખ થોડી ઓછી થાય, પેટમાં બળી જાય તો ઠંડક થઈ જાય કે માતર ખાવું મારે મસ્ત પ્રિય છે. આ મેલું આવી આવી ગઈ આવી ગઈ. ટુકડા બુકડા જબર કર્યા લ્યા,
હા, ખાવાનું કરો ખાલી.
પણ ઠંડી નહીં લાગે, ગરમ નહીં લાગતી?
જો મિત્રો, આજે આપણે બનાવી છે સુખડી. તો સુખડી તો એક નંબર બની છે, એટલે તમે જે અમે સ્ટાઇલમાં બનાવે એવી સ્ટાઇલમાં બનાવજો અને ખાવાની કોઈ મજા આવે.
મિત્રો હું કેવું હવે મારે યાર, આ હોય મારે મસ્ત પ્રિય વસ્તુ હતું અને આ હુખડી બનાવી લે. અરે તમે તો આ રમેત કરી છે યાર, રમેત આ ચોકી લે યાર. તમે યાર નકરો આમાં ગોળ ઠોચ્યો યાર.
આ તો ભાઈ નથી આવડતી, આ તો સારું કયો કે આ ખાવા લાયક તો બની.
મિત્રો, બુધાલાલ ખોટું કહી, આમાં ઘણો બધો લોચો થઈ ગયો, ગોળ વધારે થઈ ગયો અને પા બહુ ચડી ગયો હે. એટલે હવે બુધાલાલને એમ કેવું, જો પેલા કણ હોય પેલો ખોયણી પારો કો તો હથોડી બથોડી લેતા હોય તો તોડીને ખાઈએ હવે, કારણ કે એમણામ તો આ તો તૂટાઈ મત નહીં. જો કે
આ તો આ તો રબડી કેવાય, રબડી
લાવ માટો, લાવ માટો.
શું લાવ્યું યાર, નહીં તમે એ લેતા હો તો એ નથી ભાઈ, કાઢી કાઢીને ખાઈએ.
યાર. હું તમે યાર આખી મારે આ
અને તમે ના હોય તમે તો રહેવા જ દો, દોત પડી જાય.
તાણ યાર તમે યાર આ યાર આ ના ચાલે રમતું ડોહાઈ યાર, તમે બહુ મોટી ભૂલ કરી નાખી યાર.
ફાકી ખો.
શું ખાય યાર, આ તો દોતે પાડી નાખશે આ તો નકરો યાર. તમે યાર આખો માલ બગાડ્યો યાર. હું નથી આવડતું મન ના કહેવાય.